નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ફેરપ્રાઈસ શોપ એસોસિએશનનું મામલતદારને આવેદનપત્ર. અસહકાર ચળવળ અંતર્ગત જથ્થો ઉપાડ, ચલન વિતરણ નહીં કરવા મુદ્દે આવેદનપત્ર આપ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો સ્થગિત રાખેલ અસહકાર ચળવળ અંતર્ગત ઓક્ટોબર 2024નો જથ્થો ઉપાડ, ચલન, પેડ કે વિતરણ નહીં કરવા મુદ્દે તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ સહિતના હોદ્દેદારો દ્વારા વિજાપુર તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિજાપુર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં રેશન ડીલરને પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન દ્વારા વારંવાર સરકારને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવેલ છે, પરંતુ આ પ્રશ્નોની સતત ઉપેક્ષા થઈ રહી છે. જેથી અમારા બંને રાજ્ય એસોસિએશન સંયુક્ત ઉપક્રમે પૂર્વ સ્થગિત રાખેલ ગાંધી ચિંધ્યા માર્ગ ચળવળ, જેમાં વિતરણ સંબંધિત કામગીરીનું અસહકાર ચળવળને સંપૂર્ણપણે સમર્થન કરીએ છીએ. તે મુજબ અમો રેશન ડીલરો સામૂહિક રીતે ઓક્ટોબરના માસથી બીજો આદેશ ન મળે ત્યાં સુધી જથ્થો ઉપાડ, ચલન, પેટ કે વિતરણ કામગીરીમાં અસહકારનું વલણ અપનાવીશું, જેની આ આવેદનપત્રની જાણ કરીએ છીએ. રાજ્યના બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આપેલ આવેદનપત્ર એકની નકલ પેટા સામેલ છે. અમો સર્વ રેશન ડીલરનો ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે સત્વરે યોગ્ય ન્યાયિક ઉકેલ લાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર કાર્યક્રમ વિજાપુર તાલુકા ફેરપ્રાઇસ શોપ્સના એસોસિએશનના પ્રમુખ વિહળ ઇન્દ્રજીતસિંહ એમ, મંત્રી રાજેન્દ્ર સિટી, કારોબારી સભ્ય જયંતિભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ પટેલ, પરમાર આશાબેન, જીતેન્દ્રભાઈ પટેલ, વનરાજસિંહ ચાવડા, દશરથભાઈ પટેલ, ઠાકોર સુરેશજી રાઠોડ, ધર્મેન્દ્રસિંહ ઠાકોર, રણજીતસિંહ સહિતના હોદ્દેદારો તથા રાશનના દુકાનદારો સંયુક્ત રીતે કહી શકાય કે આવેદનપત્ર.